કેમ છો વાલા વિદ્યાર્થી મિત્રો? તો તમે હવે કોલેજ કરવા જવાના છો, તો સમરસ હોસ્ટેલમાં બધાને એડમિશન લેવું હોય તો મિત્રો બધાને ખબર પડી ગઈ કે ભાઈ ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. સમરસ હોસ્ટેલ છે, સરકાર દ્વારા સરસ મજાની એક હોસ્ટેલ છે જે રહેવા અને જમવાનું બિલકુલ ફ્રીમાં ભાઈઓ અને બહેનોને આપે છે સુવિધાઓ. તો વાત એવી છે કે આની અંદર એડમિશન લેવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જરૂરી પડવાના છે, ડોક્યુમેન્ટ કયા કયા જરૂર પડશે તેની વિશેની મિત્રો આજના વિડીયોમાં વાત કરવાની છે. બન્યા રહેજો વિડીયોમાં. મિત્રો તમે કમેન્ટ તો કરો છો ઘણી બધી, પણ મિત્રો હું બધી જ કમેન્ટો વાંચું છું, પણ મિત્રો કમેન્ટો જનરલી એવી હોય છે જે વીડિયો મેં આખો વિડીયોમાં વાત કરેલી હોય, પણ તમે મિત્રો આખો વીડિયો પણ નથી જોતા અને વિડીયોને લાઇક પણ નથી કરતા. એના કારણે મિત્રો મને વીડિયો બનાવવાનું બહુ ખાસ મન પણ નથી થતું, છતાં પણ હું વીડિયો બનાવું છું કે એક બે વિદ્યાર્થીને કામ લાગી રહે એટલા માટે નમ્ર વિનંતી છે કે તમે આખો વીડિયો જોવો, પછી કાંઈ ન સમજાય તો કોમેન્ટ કરો. મારી ઇન્સ્ટાગ્રામ આઈડી છે, એમાં પણ તમે મને કોન્ટેક્ટ કરી શકો છો, જેવો મને ટાઈમ મળે રિપ્લાય પણ આપી શકીએ. તો તમે જોશો સમરસ હોસ્ટેલ નોટિફિકેશન સેક્શનમાં જઈએ મિત્રો, તો સમરસ હોસ્ટેલના ફોર્મ ભરવાના પણ એની ડેટ પણ આવી ગઈ છે જે બે હજાર ચોવીસ પચીસ માટે. ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને એવો પણ મનમાં પ્રશ્ન છે કે હજી અમારી એડમિશન પ્રોસેસ પણ નથી પૂરી થઈ, તો અમને કેમ ખબર પડે કે અમારા સમરસ હોસ્ટેલમાં ક્યાં અમને એડમિશન મળશે? કારણ કે ઘણા બધાને અલગ અલગ જિલ્લામાં એડમિશન લેવું હોય તો જે જિલ્લાની અંદર સમરસ હોસ્ટેલ હોય એ જ જિલ્લાની અંદર તમે એડમિશન લીધું હોય તમે કોલેજનું, તો તમને આમાં એડમિશન મળે છે. તો પ્રોસેસ શરૂ નથી થઈ તો ટેન્શન નહીં લેતા મિત્રો, તારીખની ફોર્મ ભરવામાં ઘણો બધો સમય આપેલો છે, ઠેઠ વીસ જૂન સુધી છે, તો ત્યાં સુધીમાં તો તમારું એડમિશન પ્રોસેસ શરૂ થઈ જ જવાની છે. વાત છે આપણે મિત્રો કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે કયા કયા ડોક્યુમેન્ટ જરૂર પડે છે. તો અહીંયા રીડ મોર ઉપર ક્લિક કરું છું. ખાસ મિત્રો વીડિયો આખો જોજો, હું તમને કહું છું કે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડવાની છે, તો એ આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે. ડાઉનલોડ અટેચમેન્ટ ઉપર ક્લિક કરું છું, ડાઉનલોડ અગેન ઉપર કરું છું અને જોઈશો સમરસ છાત્રાલય ઓનલાઈન પ્રવેશ પ્રક્રિયા પ્રવેશ પ્રમાણપત્ર ચકાસણી બાબતે. ટૂંકમાં આપણે પરિપત્ર શું કહેશે, પરિપત્ર છે આ વાંચેલો છે, તો જો અહીંયા પરિપત્ર કહે છે, અત્રેની કચેરી ખાતે સમય સમરસ છાત્રાલયમાં પ્રવેશ મેળવવા માટે આવેલા ઓનલાઈન અરજીના આધારે સરકારશ્રીના નિયમો અનુસાર પ્રોવિઝનલ મેરિટ યાદી પ્રસિદ્ધ કરવામાં આવે છે. મેરિટ યાદીમાં સ્થાન પામેલ વિદ્યાર્થી સંબંધિત સમરસ છાત્રાલય ખાતે જે તે સમરસ છાત્રાલય પ્રવેશ માટે અરજી કરેલ હોય તે સર નિયત સમયગાળામાં હાજર રહીને પ્રમાણપત્રની ચકાસણી કરવાની રહેશે. ટૂંક મિત્રો અત્યારે તમારે ફોર્મ ભરવાનું છે તો એ એથી તમે જે ડોક્યુમેન્ટ જોશો એ ફોર્મમાં ટૂંકમાં તમારા ફોર્મની અંદર અપલોડ કરશો એ તમારે જ્યારે મેરિટ લિસ્ટ થશે ત્યારે તમારે આપવાના રહેશે. તો કયા ડોક્યુમેન્ટ જોશે એની આખી લિસ્ટ તમને હું કહું આગળ. વંચાણ થ્રીથી સમરસ છાત્રાલયની ચકાસણી માટેના પ્રમાણપત્ર પાળવાના નિયમો, સમૂહ સૂચનાઓ તેમજ નિયત નમૂનાના બાંહેધરી પત્રક નિયત કરવામાં આવેલ છે. વિદ્યાર્થી સમરસ છાત્રાલય ખાતે કયા કયા ખાતે કયા પ્રમાણપત્રોની ચકાસણી કરાવવી તે અંગેની સ્પષ્ટ યાદી પ્રસિદ્ધ થયેલ ન હોય તો વિદ્યાર્થીઓ અંગે મૂંઝવણનો અનુભવ હોય તો તે જણાય છે. તો વધુ વધુમાં જિલ્લાવાર અલગ અલગ છાત્રાલય દ્વારા અલગ અલગ પ્રમાણપત્રો મેળવવામાં આવતા હોવાનું ધ્યાને આવેલ છે. હાલમાં પ્રવેશ માટે વિદ્યાર્થીઓ પાસેથી મેળવવામાં આવતા ઓનલાઈન અરજી તેમજ રજૂ કરવાના વિગતો ધ્યાનમાં લઈને નીચે પ્રમાણેના થોડાક ડોક્યુમેન્ટ આપેલા છે. તો નીચે પ્રમાણે જે ડોક્યુમેન્ટ છે તો તમને કહી દઉં. તો ઓનલાઈન અરજી કરેલ નકલ, તમે જે ફોર્મ ભર્યું એ ઓનલાઈન અરજી કરેલ નકલ. તો પછી અહીંયા મિત્રો ખાસ કીધેલું છે કોને કોને લાગુ પડશે એમ કીધેલું છે, તો એ પણ તમે અહીંથી જોઈ શકશો કોને કોને લાગુ પડે છે, તો એ પણ અહીંથી તમે વાંચી શકો. તો જુઓ, એક તો ઓનલાઈન અરજી કરેલ નકલ, અધિકૃત દ્વારા આપવામાં આવેલ non criminal non crimin non criminal, તો મિત્રો કોને? એસીબીસીના છાત્રો માટે. અધિકૃત દ્વારા આપવામાં આવેલ જાતિનો દાખલો તમામ, અધિકૃત દ્વારા આપવામાં આવેલ આવકનો દાખલો ફક્ત કુમાર છાત્રાલય માટે. કોલેજ પ્રવેશ મેળવો હોય તેમાં ફી ભર્યા અંગેની રસીદ અથવા ફી પોઈન્ટ તેમને એ પણ બધાને જરૂર પડશે, ફી પોઈન્ટ જરૂર પડશે. પછી ધોરણ બાર સ્નાતક જે તે ટકાવારીના આધારે સમરસ છાત્રાલય પ્રવેશ મેળવ્યો હોય તેની માર્કશીટ. મિત્રો ધોરણ બારની માર્કશીટ જનરલી તમારે જરૂર પડશે જ. શાળા છોડ્યાનું પ્રમાણપત્ર એટલે કે લિવિંગ સર્ટિફિકેટ તમામને. આગળ જોઈએ, દિવ્યાંગ હોવાનું અંગેનું પ્રમાણપત્ર તો દિવ્યાંગ છાત્રો માટે, વાલીનું મૃત્યુ અંગેનું પ્રમાણપત્ર અનાથ છાત્રો માટે, પિતાનું મૃત્યુ અંગેનું પ્રમાણપત્ર વિધવાન વિધવાના સંતાન માટે, વિદ્યાર્થીઓને કોઈ ગંભીર બીમારી હોય તે અંગેનું તબીબી પ્રમાણપત્ર લાગુ પડતું હોય તેના માટે, ઈડબ્લ્યુએસનું પ્રમાણપત્ર આર્થિક રીતે પછાત વર્ગના વિદ્યાર્થી માટે, વિદ્યાર્થીઓ ગુજરાતના રહેવાસી છે તે અંગેની જરૂરના આધાર પુરાવા એટલે કે તમારે આધાર કાર્ડ આપી દેવાનું એ તમામ માટે. પછી વિદ્યાર્થીનું આધાર કાર્ડ તમામ માટે, વાલીના બે ફોટા તો ફક્ત કન્યા છાત્રાલય માટે, છાત્રોના બે ફોટા તમામ માટે, નિયત નમૂનાનું બાહેંધરી પત્રક તમામ માટે. તો મિત્રો આ બાહેંધરી પત્રક ક્યાંથી ડાઉનલોડ કરવું એ હું તમને નેક્સ્ટ વિડીયોમાં કહી. તમે આ વિડીયોમાં સારો સપોર્ટ લાઇક કરશો તો હું તમને નેક્સ્ટ વીડિયો બાહેંધરી પત્રક ભરતા અને ડાઉનલોડ કરતા શીખવાડી દઈશ. સૂચના શું છે? તો કે ઉપરોક્ત તમામ પ્રમાણપત્ર જે તે છાત્રાલય ખાતે ઓરિજિનલ રજૂ કરવાના રહેશે. તમારા મિત્રો ડોક્યુમેન્ટ છે બધા જ તે ઓરિજિનલ લઈ જવાના રહેશે. જે તમે ફોર્મ ભરતી વખતે આટલા ડોક્યુમેન્ટ છે એ ફોર્મ ભરવામાં એટલા ડોક્યુમેન્ટ જરૂર પડશે મિત્રો, અને વેરિફિકેશન માટે પણ એટલા જ તમારે ડોક્યુમેન્ટ જરૂર પડવાના છે. ઉપરોક્ત પ્રમાણપત્ર જે તે છાત્રાલય ખાતે આવેલ રજૂ કરવાના રહેશે, જે સમરસ છાત્રાલય ખાતે સંબંધિત અધિકારી દ્વારા ચકાસણી કરતા તાત્કાલિક પરત આપવામાં આવશે. એટલે કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન એટલે તમને પાછા ડોક્યુમેન્ટ આપી દે. પાછા અસલ પ્રમાણપત્ર કોલેજ ખાતે જમા કરાવેલ હોય તેવા કિસ્સામાં વિદ્યાર્થીઓ રજૂ કરાવેલ કારણે ધ્યાનમાં રહી ખરી નકલ માન્ય એટલે કે ટ્રુ કોપી માન્ય કરાવવાની રહેશે. જરૂર જણાય તો સંબંધિત કોલેજનો સંપર્ક કરીને અસલ પ્રમાણપત્રની ચકાસણી કરાવવાની રહેશે. સમરસ છાત્રાલય ખોટા બનાવી બનાવટી પ્રમાણપત્ર રજૂ કરી વિદ્યાર્થી પ્રવેશ ન મેળવે તે અંગેની ખાસ તકેદારી અધિકારી અધિકારીઓએ રાખ રાખવાની રહેશે. જો ચકાસણી દરમિયાન સદર બાબતે ધ્યાન આવતા છતાં પ્રમાણ આપવામાં આવશે તો એ માટે જવાબદાર અધિકારી કર્મચારી સામે નિયત અનુસાર કાર્ય કાર્યવાહી કરવામાં આવશે. એટલે કે તમે ખોટી રીતે એડમિશન તમને નહીં મળે. જો કોઈ વિદ્યાર્થી ખોટા બનાવટી પ્રમાણપત્ર રજૂ કરશે તો પ્રવેશ રદ કરવા ઉપરાંત તેની વિરુદ્ધ શિક્ષાત્મક કાર્યવાહી કરવાની રહેશે. આ માટે તેમના સાંભળી નિર્ણય કરવાનો રહેશે. તમારે મિત્રો કોઈ ખોટી માહિતી નહીં આપવાની, ખોટો ડોક્યુમેન્ટ પણ નહીં આપવાના. ઉપરોક્ત પ્રમાણપત્રોની નિયત સમય મર્યાદા રજૂ કરી ન શકનાર વિદ્યાર્થીઓનો પ્રવેશ રદ કરવામાં આવશે. જ્યારે તમને કહેશે કે તમે જો ફોર્મ ભરી દીધું ને તમે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરી આવો અને તમે ચૂકી ગયા તો મિત્રો તમારો પ્રવેશ રદ કરી દેવામાં આવશે. ઉપરોક્ત પ્રમાણપત્રની ચકાસણી અંગેની ઉપસ્થિત થતા પ્રશ્નો અંગે સમરસ લોકલ મેનેજમેન્ટ સમિતિ નિર્ણય આખો રહેશે. સર્વ અધિકારી ઉપર તમામ સૂચનાઓને ધ્યાનમાં લેવાની રહેશે મિત્રો. તો ડોક્યુમેન્ટ તમને કીધા એટલા તમે ફોર્મ ભરતી વખતે ડોક્યુમેન્ટ આપવાના છે અને એટલા જ તમારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે છે. તો ડોક્યુમેન્ટ તો આટલા તો સામાન્ય બધા જ પાસે હોય જ છે. આ સિવાય મિત્રો કોઈ પ્રશ્ન હોય તો અમે કોમેન્ટની અંદર જણાવો, હું વીડિયો બનાવીને તમને જાણ કરી દઈશ. ટોટલિંગ તમને હું મદદ કરીશ એડમિશન લેવા માટે, તમે ટેન્શન ના લેતા. પણ તમે મિત્રો એક કામ એટલું કરજો, વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી રાખજો, જેથી કરીને થોડુંક મને પણ મોટિવેશન મળે અને તમારી માટે સારા સારા વીડિયો લાવ્યા કરો. ચાલો મળીશું બીજા માહિતગાર વીડિયો સાથે.